હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો ફેમિલી, આજે છે સન્ડે, વાગી રહ્યા છે અત્યારે સમથિંગ નવ સાડા નવની આજુબાજુ થયું છે અને અમારા ઘરે અત્યારની જે સ્થિતિ છે ને એ તમને બતાવું. મારા મોટા ભાઈ આવી ગયા છે ઘરે દિવાળી કરવા માટે. જય માતાજી.
ના, દિવાળી કરવા માટે નહીં, હજી હજી પાછળ પાછા આવશે.
હજુ જવાનું છે પાછળ? અરે અરે અરે, અમને તો એમ કે ભાઈ તમે દિવાળી સુધી હવે રોકાશો.
પ્રાઇવેટ વાળા નથી ભાઈ, મજા છે પ્રાઇવેટમાં. સરકારમાં અત્યારે પ્રાઇવેટ કરતા જાય એવું થઈ ગયું છે.
સાચી વાત છે. સારું ચલો, ત્યારે હવે ભાઈ આવી ગયા છે, સાથે સાથે ભાભીને લાયા છો કે નથી લાયા?
હા, એ છે.
લાયા છે, પણ એ કામમાં હશે, બરોબર. તો પણ તમે ચોપડી લઈને કેમ બેઠા છો?
ઓલાને ભણાવતો હતો એટલે એ ગયા ફરવા પાછા.
જો એ બે જતા રહ્યા, અહીંયા ભાઈ એમને બેઠો રહ્યો બિચારો. ચલો ત્યારે હવે જઈએ મમ્મી બાજુ. મમ્મી
હા,
જય માતાજી.
માતાજી બોલો.
શું કરો છો તમે?
રસોઈ અમારે બીજું શું કરવાનું હોય?
રસોઈ અમે લઈ લીધી છે આજે વહેલા વહેલા,
બીજું લે, આજ મેં લીધી નથી, રોજ લેવી જ છે.
પણ હું રોજ ઘરે નથી હોતી ને એટલા માટે આ રવિવાર છીએ ને એટલે આજ ઘરે.
આજ તો ઘરે છે ને, આજ લાભ લો, આજ લાભ લો.
જો અત્યારે સ્પેશિયલ આ શું બની રહ્યું છે?
ભાઈને ઉપવાસ છે, મોરૈયો બનાવે.
ભાઈને ઉપવાસ છે એટલે એમના માટે મોરૈયો ભાઈ અત્યારે અહીંયા બની રહ્યો છે ફરાળમાં. અને સાથે સાથે અહીંયા ગરમ છે હો ભાઈ, જો સબ્જી બની રહી છે. મને બહુ ભાવે એ ફ્લાવર.
હમ
આમ તો આપણે બે ત્રણ દિવસથી કઈ જમવાનું બપોર આવતું નથી મમ્મી, નહીં?
કાલે છે ને તો ખાધું.
હા, પરમ દિવસે નહીં, ચોથ હતી ત્યારે ઉપવાસ હતો એટલે. હવે જો હા, પરમ દિવસે આપણે ઉપવાસ હતો, કાલે ભાભીને હતો અને આજે ભાઈને છે.
બધાને વારા પર રોજ ઉપવાસ જ આવે છે ને. હા હા, ભાઈ રોજ ચાલુ જ રે.
અમારા ઘરમાં એવું ચાલુ ને ચાલુ જ હોય ફેમિલી, ચાલુ જ હોય. એટલા માટે હવે આપણે તો કઈ ફરાળ નતો કર્યો.
આ મોંઘવારીમાં બહુ પાછું, આ મોંઘવારીમાં બહુ છે ને, ઘઉં નું બધું મોંઘું થઈ ગયું હોય તો વળી દાળ મોંઘી થઈ ગઈ.
શું એટલે ઉપવાસ કરવા પડે એમ?
હા
અહીંયા જો અમારા બેન બા આયા. હેલો, જય માતાજી.
હેલો, જય માતાજી.
કેમ છો તમે?
બહુ જ મજામાં.
બહુ જ મજામાં? કેમ પણ એવું કેમ કે બહુ મજામાં? એવું શું નવીન છે એટલે મજામાં છો?
દિવાળી આવી રહી છે.
સારું, તો હવે તમને એક વાત કહી દઉં, તમે મજામાં છો ને તો બીજાને મજામાં રહેવા દેજો. કા મમ્મી?
હા, એ વાત સાચી. પાકું, એ પાકું.
જો ઓકે, જો અમારે આટલું ના કહેવાય, તા મોઢું ચડી ગયું બેન મારું.
ના, મેં કઈ તારું બગાડ્યું છે?
હા,
સાંભળ્યું કે મેં તારું કઈ બગાડ્યું ના બટા, તે મારું કઈ બગાડ્યું નથી, ખાલી હું વાત કરું.
તો શું કરવા મારા
લ્યો, અમારે આટલી જ વાર લાગે ફેર નહીં શિવબા, આટલી જ વાર લાગે અમારે ફટકતા.
એમાં કઈ ના બોલાય.
વીસ રૂપિયા, વીસ રૂપિયા આપો.
હે વીસ રૂપિયા પેલા એમ નહીં, તારા હેર તે મસ્ત મજાના ધોયા છે, પણ થોડી આમ ક્લિપ તો લગાય યાર, હેરપિન લગાવી દે. ચાલ વીસ રૂપિયામાં તું માની જઈશ? જો અમાર બેન બા એટલા સસ્તા છે પાછા, વીસ રૂપિયા માની જાય. પોપોપ શિવબા, પોપોપ તે પોપોપ ફોડ્યા કે નહીં ફોડ્યા? તો પોપોપ જેવું મોઢું થઈ ગયું એમ તારું.
હાલો ત્યારે તમને વીસ રૂપિયા હમણાં આપીએ હો. વાગી ગયા છે બાર, જમી કરીને ફટાફટ ફ્રી થઈને હવે આવી રહી છે દિવાળી, એટલે ખરીદી માટે અત્યારે ભાભીને લોકોની સાથે અમે આવી ગયા છીએ અત્યારે અહીંયા સુરાપુરામાં, જો કે ધોળકાની ફેમસ દુકાન છે ભાઈ સાડીઓ માટે. બહુ જ મસ્ત મજાનું કલેક્શન અહીંયાથી તમને જે જોઈએ, અત્યારનું ટ્રેન્ડિંગ ફેશન જે બી કાંઈ હોય ને એ બધું જ અહીંયા મળી રહે. હાલો ત્યારે હવે દિવાળીની થોડી ખરીદી બી કરી લઈએ. તડકામાં ઘરે આવ્યા હતા તો હવે થોડી વાર આરામ પણ કરી લીધો છે ને એ પછી અહીંયા અમારા જો લક્ષુભાઈ બેસી ગયા છે, પૂછીએ આપણે શું.
હેલો ફેમિલી,
હેલો હેલો, બે ભાઈ બેન અહીંયા શું લઈને બેઠા છો તમે? આ
કચોરી એન્ડ લચ્છી લોસા.
લચ્છી ને કચુરી લસા. તમે ક્યાં બી ફરવા ગયા હતા? ફરવા?
મેં બારે જા ગયા હતા દર્શન કરવા. બારે જા નહીં, બારે બારે જા નહીં.
ઓકે, હમ સારું સારું, મને ખબર જ છે. અત્યારે આપણે છે ને આપણા સરસ મજાના, હા મારો ફોર્ટીન પ્રો મેક્સ, અને આપણે અત્યારે પાછા ભાઈના ફોનમાં બ્લોગ લઈએ છે ને સેવુબા, એટલે આપણે પાછળનો લેન્સ નખાવાનો છે ભાઈ કેમેરાનો.
આ વસ્તુ ક્વોલિટી નાખી હોય ને, આમાં જોઈ લો ને.
સરસ મજાનો આપણો અહીંયા લુક વાઇઝ થઈ ગયો છે આપણો ફોન. અને અહીંયા છે ને શું કર્યું તારા ફોન?
ટફન કવર.
ટફન કવર મારું જોઈ જોઈને હે ને, અને અહીંયા આમનું કવર જ નથી મળતું, તોય આપણે ગમે તેમ કરીને સેટ કર્યું છે ભાઈ આ કવર.
ના, મારો ફોન તો
હા એ તારો ફોન જોતો હોય તો મારોય લઈ જા, તમ તાર
હો
લઈ જા લઈ જા. આમ રહ્યો, આમ આમ આ રહ્યો, જો આમ સામે પડ્યો. હા ત્રણ ત્રણ ફોન થશે અને સેકન્ડ આપણો બીજો ફોન. જો ફેમિલી, સરસ મજાનું કવર આપણે લઈ લીધું છે.
ના, મારો thank you મારી માટે લીધો.
જા જા હવે આ તો હું તો ફેમિલીને બતાવું છું, તને કોઈ નહીં આપતું.
Thank
thank you વાળી.
you.
હમ અમારે ભાભીની જેમ છે, મારે આ ફોન નું કવર બાકી મળે એમ છે નહીં ક્યાંય હો ભાભી, માંડ માંડ આજે મળ્યું છે.
કઈ જગ્યાએ ના
શિવબા કેવી ભીડ છે શિવ, બજારમાં કેવી ભીડ છે નહીં? આમાં શિવબા કંટાળી ગયા એટલી વારમાં. અહીંયા જો ભાભીને એમના ફ્રેન્ડ મળી ગયા છે ભાઈ બેનપણી, એટલે એ વાતોચીતોમાં પડ્યા છે. આપણે અહીંયા એમની રાહ જોઈએ છીએ કાં શિવ? પછી જવાનું છે ભાઈ આપણે આ સાઈડ અલકા ટોકીઝ બાજુ. શું
મેન્ટોસ
મેન્ટોસ ખાવી છે તારે? સારું, ત્યારે રિટર્નમાં જશું ત્યારે. હા, તો ગાઈસ, આપણે અહીંયા છે ને, જો મારી પાછળ તમે જોતા હશો, સરસ મજાના દુપટ્ટા ચણિયા ચોળી માટે લેવા આવ્યા હતા ભાભી માટે. અને એ પછી નેક્સ્ટ એ લોકો એ છે ને અત્યારે હવે જો ઓરેન્જ કલરની સરસ મજાની ચણિયા ચોળી અત્યારે સીવવા માટે આપે છે, સ્ટીચ કરાવવા. આપણે આ સાડીમાંથી બનાવવાની છે સરસ મજાની. દેખો. તો મિત્રો, હવે આપણો તહેવાર કહેવાય ને ગુજરાતીઓનો ખાસ દિવાળી હવે અત્યારે આવી રહી છે. ફૂલ જોરશોરથી બધાના ઘરે એની તૈયારીઓ ચાલતી જ હશે. અમારે ત્યાં બી તમે જોયું કે ભાઈ આજે તો આપણે થોડી ઘણી ખરીદી માટે ગયા હતા બજારમાં, અને હવે દિવાળી આવશે ને ત્યાં સુધી કન્ટિન્યુ આવું બધું ચાલુ જ રહેશે. તો તમે લોકોએ કેવી સરસ મજાની તૈયારીઓ કરી હશે તો થોડી ઘણી અમને કોમેન્ટમાં પણ જણાવજો કે તૈયારીઓ ચાલુ કરી કે નહીં. અને આવતીકાલનો જે બી કંઈ વ્લોગ છે ને એ તો બહુ જ મસ્ત છે ભાઈ. આવતીકાલે કંઈક ખાસ દિવસ છે એટલા માટે તો એ પણ તમે કન્ટિન્યુ અમારા બ્લોગ જોતા રહેજો એટલે તમને ખ્યાલ આવશે. તો એ તમને જોવા મળશે આવતીકાલના બ્લોગમાં. અને આજનો આ બ્લોગ છે આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો તમને ખ્યાલ જ છે શું કરવાનું છે. જલ્દીથી ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પણ ઓન કરતા જજો. મળીશું હવે આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.